શ્રાવણ મહિનાની શરૂઆત થતી હોય છે ત્યારે શિવભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળતો હોય છે. ત્યારે ભગવાન શિવના અગિયારમા રુદ્ર અવતાર હનુમાનજીની વિશેષ પૂજા અર્ચના કરવાનો મહિનો પણ શ્રાવણ મહિનો છે. શનિવારે અને મંગળવારે હનુમાનજીની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. ત્યારે શહેરના સુરસાગર સ્થિત શ્રી હઠીલા હનુમાનજી મંદિર ખાતે દર શનિવારે અને મંગળવારે વિશેષ ભજન ભક્તિનો કાર્યક્રમ રાખવામાં આવતો હોય છે. શ્રાવણ મહિનાના ત્રીજા શનિવારે આજ રોજ હઠીલા હનુમાન મંદિર ખાતે ભગવાનને સ્વર્ણના વાઘા ધરાવવામાં આવ્યા હતા, તેમજ ચોકલેટનું વિશેષ ડેકોરેશન પણ કરવામાં આવ્યું.
પવિત્ર નિજ શ્રાવણ માસ અંતર્ગત ત્રીજા શનિવારે શંકર ભગવાનના અગિયારમા રુદ્ર અવતાર એવા ભગવાન હનુમાનજીના Vadodara શહેરના સુરસાગર સ્થિત આવેલા શ્રી હઠીલા હનુમાનજી મંદિર ખાતે એક હજાર પાંચસો એક ચોકલેટના ભવ્ય ડેકોરેશન અને હઠીલા હનુમાનજી દાદાને સ્વર્ણના વાઘા ભવ્ય શણગાર કરવામાં આવ્યા હતા. મંદિરના મહંત દીપવન ગોસ્વામીએ જણાવ્યું હતું કે બોતેર વર્ષ બાદ શ્રાવણ મહિનામાં પાંચસો વારનો સંયોગ અને નવશુભ યોગમાં મહાદેવજીની પૂજાનું વિશેષ મહત્વ હોય છે. સાથે સાથે ભગવાન શંકરના અગિયારમાં રુદ્ર અવતાર એવા હનુમાનજીનું પણ પૂજા અર્ચના કરવાનો અનેરો મહિમા છે. પવિત્ર શ્રાવણ માસના ત્રીજા શનિવારે શહેરના સુરસાગરના કિનારે આવેલા શ્રી હઠીલા હનુમાનજી મંદિરે ભવ્ય દિવ્ય સ્વર્ણના વાઘા અને ચોકલેટના ભવ્ય ડેકોરેશનનો મનોરથ યોજવામાં આવ્યો હતો અને દર શનિવારે અને મંગળવારે વિવિધ પ્રકારના શણગાર અને મનોરથનું આયોજન કરવામાં આવે છે અને દર શનિવારે અને મંગળવારે સાંજે સુંદરકાંડ પાઠ, હનુમાન ચાલીસાના પાઠ અને ભજન સાથે સાથે શ્રાવણ માસ દરમિયાન દરરોજ સાંજે શ્રી રામધૂનનું આયોજન કરવામાં આવે છે. તો આપ સર્વ હરિભક્તોને મંદિરમાં હનુમાનજી મહારાજના દર્શન કરવા આમંત્રણ પણ પાઠવ્યું.
કે આજે શ્રાવણ મહિનાનો ત્રીજો શનિવાર છે, તે નિમિત્તે આજે સુરસાગર કિનારે આવેલું શ્રી હઠીલા હનુમાન મંદિર ખાતે આજે ચોકલેટના હિંડોળા કરવામાં આવ્યા છે અને દાદાને સુવર્ણ વાઘાનો આજે શણગાર કરવામાં આવ્યો છે. તો આનો દર્શનનો લાભ લેવા મારે વડોદરાવાસીને નમ્ર વિનંતી છે તથા આજે સાંજે સાડા આઠ કલાકે સુંદરકાંડના પાઠનું બી આયોજન કર્યું છે, જે હઠીલા હનુમાન પરિવાર કરશે, તેનો બી લાભ લેવા વિનંતી. જય સિયારામ.